નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતની મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીનો માહોલ સર્જાયો છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતના શહેરોમાં સવારના સમયે પવનમાં ઠંડીનો અહેસાસ થાય છે. હવામાન વિભાગ મુજબ હાલ રાજ્યમાં ઉત્તર પૂર્વ દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ધીમે ધીમે ઘટી રહ્યું છે. આગામી બે દિવસમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના છે. હવામાન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે હાલ રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ક્યાંય વરસાદની શક્યતા નથી. દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વાતાવરણ શુષ્ક રહેશે. એટલે કે હાલ માટે ખેડૂતોને વરસાદની ચિંતા કરવાની જરૂર નથી. પાક નુકસાન માટે હેક્ટરે બાવીસ હજાર રૂપિયા સહાય ચૂકવાશે. ગુજરાત સરકારે કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાન માટે દસ હજાર કરોડ રૂપિયાની સહાય જાહેર કરી દીધી અને કોને કેટલી સહાય મળશે એની પણ કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જાહેરાત કરી દીધી છે. પ્રેસ કોન્ફરન્સમાં જીતુ વાઘાણીએ કહ્યું હતું કે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા સહાય ખેડૂતને ચૂકવવામાં આવશે. દરેક ખેડૂતને વધુમાં વધુ બે હેક્ટરની સહાય ચૂકવાશે. સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને આ સહાય મળવાની છે. જેનો સર્વે નથી થયો એ ખેડૂત પણ આ સહાય માટે અરજી કરી શકશે. સરકારે જણાવ્યું કે સરકારે ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનમાં સો ટકા નુકસાન ગણીને નિર્ણય કર્યો છે. દસ હજાર કરોડના આ પેકેજમાં છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ એસડીઆરએફ અને ત્રણ હજાર ત્રણસો એંસી કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવ્યા છે. ગુજરાત સરકારે ફાઇનલી કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે પેકેજની જાહેરાત કરી દીધી છે. આ અંગે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી હતી કે ખેડૂતો માટે દસ હજાર કરોડના રાહત પેકેજનું હું જાહેરાત કરું છું. તેમણે કહ્યું કે ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતા રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. બોર્ડની પરીક્ષાની ફીમાં ઝીકાયો વધારો. ધોરણ દસ અને બારની પરીક્ષા ફીમાં વધારો કર્યો છે. ધોરણ દસ અને બારની પરીક્ષા ફીમાં કરાયો પાંચ ટકાનો વધારો કર્યો. તો ધોરણ દસની અગાઉ લેવાતી ફીમાં વીસનો વધારો કરી ચારસો પચીસ રૂપિયા થયા. ધોરણ બાર સામાન્ય પ્રવાહની અગાઉ લેવાતી ફીમાં પચીસ રૂપિયાનો વધારો કરાયો. આમ પરીક્ષા ફીમાં સતત વધારો કરતા ત્રણ વર્ષમાં વીસ ટકાનો વધારો થયો. મોંઘવારીનો માર ઓછો હતો ત્યાં હવે લોકો પર તેમના સંતાનોની ફીનો વધારો ઝીકવામાં આવનાર છે. ગુજરાત શિક્ષણ બોર્ડે વર્ષના અંતમાં ફી વધારાનો મોટો નિર્ણય લીધો છે.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા જાહેરાત કરાઈ કે આગામી ફેબ્રુઆરી મહિનામાં બોર્ડની પરીક્ષા યોજાનારી છે, ત્યારે એ પહેલા જીએસએચબી એ ધોરણ દસ અને બારની પરીક્ષા ફીમાં કર્યો વધારો ઝીંક્યો છે. ધોરણ દસ અને બારની પરીક્ષા ફીમાં પાંચ ટકાનો વધારો કરાયો છે. પરીક્ષા ફીમાં સતત વધારો કરતા ત્રણ વર્ષમાં વીસ ટકાનો વધારો થયો છે. ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. કમોસમી વરસાદ બાદ સરકારે રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ગાંધીનગર જિલ્લાના ખેડૂતોએ માવઠાના માર છતાં બટાટા, તમાકુ, રાઈ અને ચણા જેવા રવિ પાકનું ફરી વાવેતર શરૂ કર્યું છે. વરસાદને કારણે તૈયાર બિયારણ બગડી જતા ખેડૂતોને મોટો ખર્ચ માથે પડ્યો હતો. જમીન પાણીથી તરબોળ હોવાથી ગત વર્ષની સરખામણીએ બટાટાનું વાવેતર આ વર્ષે અડધું પણ થયું નથી. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર પાંચસો ઇઠ્યોતેર હેક્ટરમાં વાવેતર થયું છે. બાવીસ અને ચોવીસ કેરેટ સોનું થયું સસ્તું. આજે આઠ નવેમ્બરના રોજ દેશમાં સોનાના ભાવમાં ફરી ઘટાડો નોંધાયો છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો એક લાખ અગિયાર હજાર આઠસો નેવું રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ રૂપિયા એક લાખ બાવીસ હજાર સાઠ. ડોલર મજબૂત થવા અને યુએસ ચીન વેપાર તણાવ ઘટવાથી સોનાની માંગ ઘટી છે. ચાંદીનો ભાવ પણ ઘટીને રૂપિયા એક લાખ બાવન હજાર ચારસો પ્રતિ કિલો થયો છે. નિષ્ણાતોના જણાવ્યા મુજબ, આવતા દિવસોમાં સોનામાં રૂપિયા દસ હજાર સુધીનો વધુ ઘટાડો થવાની શક્યતા છે. પેટ્રોલના ભાવને લઈ મોટી જાહેરાત. ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ તેલ ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર આવ્યા છે. દુનિયામાં ટોચના ક્રૂડ તેલ ઉત્પાદક સાઉદી અરેબિયન કંપની સાઉદી આરામકો એ ડિસેમ્બર માસથી એશિયન ડિલિવરી માટેના તેના ક્રૂડ તેલના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આરામકો કે દુનિયાની સૌથી મોટી ક્રૂડ તેલ નિકાસકાર કંપની છે, તેને નવેમ્બર માસના ભાવથી ક્રૂડ તેલના ભાવ એક પોઈન્ટ બેથી એક પોઈન્ટ ચાર ડોલર પ્રતિ બેરલ ઘટાડવાની જાહેરાત કરી છે. રાશન કાર્ડ કેવાયસી ખૂબ જ જરૂરી. સરકારે હવે રેશનકાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિયમ લાગુ કર્યો છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ફક્ત તે જ લોકો સબસિડીવાળા અથવા મફત રાશન માટે પાત્ર બનશે જેમણે પોતાનું ઈ કેવાયસી અપડેટ કર્યું છે. આ પગલું નકલી લાભાર્થીઓને રોકવા અને સાચા પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો છે. ઓફલાઇન અને ઓનલાઇન ઈ કેવાયસી કેવી રીતે કરવું તે અહીં જાણો. નવા નિયમો અનુસાર રેશનકાર્ડનું ઈ કેવાયસી હવે દર પાંચ વર્ષે ફરજિયાત બનશે. ઘણા લોકોએ છેલ્લે બે હજાર તેરમાં ઈ કેવાયસી કર્યું હતું, જેનો અર્થ છે કે તેને ફરીથી અપડેટ કરવાનો સમય આવી ગયો છે. સરકારે આ પ્રક્રિયા પહેલા કરતાં ઘણી સરળ બનાવી છે અને તે હવે તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને ઘરેથી પૂર્ણ કરી શકાય છે.
દિવ્યાંગ વ્યક્તિઓ માટે ટુ વ્હીલર ખરીદવા સહાય યોજના. અસ્થિ વિષયક દિવ્યાંગોને પરિવહનની સુવિધા પૂરી પાડવા માટે ટુ વ્હીલર ખરીદવા સહાય યોજના હેઠળ અરજીઓ મંગાવવામાં આવી છે. પાત્રતા: ચાલીસ ટકા કે તેથી વધુ અસ્થિ વિષયક દિવ્યાંગતા ધરાવતા અઢારથી પચાસ વર્ષની વયના દિવ્યાંગ વ્યક્તિઓ. સહાયની રકમ મહત્તમ રૂપિયા પચીસ હજાર અથવા સ્કૂટરની ખરેખર કિંમતના પચાસ ટકા રકમ, બેમાંથી જે ઓછું હશે તે. સહાય વિતરણ: સ્કૂટરની ખરીદી અંગેની જિલ્લા અધિકારીની મંજૂરી બાદ લાભાર્થીએ ખરીદી કરીને પુરાવા રજૂ કરવાથી સહાયની રકમ સીધી બેંક એકાઉન્ટમાં જમા થશે. છેલ્લી તારીખ વીસ નવેમ્બર બે હજાર પચીસ. ઓનલાઈન અરજી વેબસાઇટ પર. નોંધ: આ સહાય સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસના ઠરાવની શરતોને આધીન મળવાપાત્ર રહેશે. તબેલા, શેડ અને પશુપાલન માટે રૂપિયા બાર લાખ સુધી સરકારની સહાય. એક. તબેલા લોન યોજના બે હજાર પચીસ. લાભાર્થી પાત્રતા: વય અઢારથી પંચાવન વર્ષ. વિસ્તાર: ગ્રામીણ વિસ્તરણ રૂપિયા એક લાખ વીસ હજાર સુધી. શહેરી વિસ્તાર રૂપિયા એક લાખ પચાસ હજાર સુધી. દૂધ મંડળીના સભ્ય ડોવો જરૂરી. લોનની રકમ રૂપિયા ચાર લાખ સુધી. બે. પશુપાલન સહાય યોજના. લાભાર્થી પાત્રતા: દસ પશુ ધરાવતા પશુપાલકો. તબેલા માટે જગ્યા હોવી જરૂરી. લોન સહાય રકમ રૂપિયા બાર લાખ સુધી. ઉદ્દેશ્ય: તબેલા અને પશુપાલન કામગીરી માટે વિશેષતા માત્ર પશુપાલન સાથે સંબંધિત લોકો માટે. અરજી નજીકના તાલુકા પંચાયત. ત્રણ. કેટલ શેડ સહાય યોજના. લાભાર્થી પાત્રતા: ખેડૂત, કૃષિ સાથે જોડાયેલા લોકો. સહાય રકમ રૂપિયા ત્રીસ હજાર સુધી. અરજી તાલુકા પંચાયત કાર્યાલય, જિલ્લા સેવા સદન.